યુવકને ઘોડીની પજવણી કરવી ભારે પડી ગઈ. ઘોડીએ લાત મારતા 25 વર્ષીય યુવકનું મોત નીપજ્યું હતું. ડભોઇના કુંઢેલા ગામ નજીક આ ઘટના બની હતી. ઘોડીની પજવણી યુવકને ભારે પડી ગઈ. ઘોડીએ લાત મારતા 25 વર્ષીય યુવકનું મોત નીપજ્યું છે. ડભોઈના કુંઢેલા ગામ નજીક આ ઘટના બની હતી. મૂળ પંચમહાલનો પંકેશ રાઠવા મજૂરી અર્થે ડભોઈ આવ્યો હતો. ત્યાં ઉપસ્થિત ઘોડીને અડવા જતા ઘોડીએ મોઢાના ભાગે લાત મારતા પંકેશ રાઠવાનું મોત નીપજ્યું છે. ઇજાગ્રસ્તને એસએસજી હોસ્પિટલમાં લાવતા તબીબોએ તેને મૃત જાહેર કર્યો હતો. ડભોઈ પોલીસે પીએમની કાર્યવાહી હાથ ધરી. પંચમહાલથી યુવક મજૂરી અર્થે આવ્યો હતો. ડભોઈ પોલીસે કાર્યવાહી હાથ ધરી છે.
કાકા, શું નામ છે અને કેવી રીતના બનાવ બનવા પામ્યો હતો, ક્યાં બનવા પામ્યો હતો, કયું ગામ છે અને તમે ક્યાં આવ્યા છો?
હા, મારું નામ રાઠવા લલ્લુભાઈ કલજીભાઈ, માજી સરપંચ. અમને જાણવા મળેલ કે ડભોઈ તાલુકાનું કુંઢેલા ગામમાં અમારા ગામના જે પંકજભાઈ ખીમાભાઈ રાઠવાએ મંજૂરી કામ કરવા માટે આવેલા અને ત્યાં ગાડી મંજૂરી કામ કરતા હતા. એમના જોડે બધા અમારા ગામના બધાથી આજુબાજુના આઠેક વ્યક્તિઓ કામ કરતા હતા. હવે ત્યાં કામ પરથી છૂટી અને એ લોકો ત્યાં જ રહેતા હતા અંદર, અને તે જગ્યાએ કંઈક ઘોડા બાંધેલા હતા અને ઘોડા પણ અંદર રાખતા હતા. તે જ જગ્યાએ આ લોકો કામ કરતા હતા. કામ કર્યા બાદ એ લોકો ત્યાંથી જે છોકરા નાના રમતા હતા એમને ઘોડા દોડીને આવ્યા એટલે છોકરાને બચાવવા જતાં ઘોડાએ લાત મારી એટલે એમને છાતીના ભાગે વાગવાથી એમનું મરણ થયેલ છે.
શું ઉંમર હતી એમની?
એમની ઉંમર 25 વર્ષ હતી.
કોણ કોણ છે એમના ઘર કુટુંબમાં?
એમના ઘરેથી એમના પિતા આવેલા છે, એમના સંબંધીઓ બધા છે અને અમે બધા કુટુંબીજનો જ છીએ.
બાળક કે કોઈ એવું?
હા, એક એમને એમના 3 વર્ષ અગાઉ લગ્ન થયેલા હતા એટલે એમને વસ્તારમાં એક છોકરી છે.
કેવી રીતે બનાવ?
આમાં કેવું હતું, પલાસવાડા ગામમાં મારો છે મરઘી કેન્દ્ર, ત્યાં બે ઘોડા હતા અને એક બચ્ચો હતો ઘોડાનો. હવે આ તે ઘોડા બાંધેલા હતા તે પાછળ, હવે 15 મિનિટ પહેલાં બાંધેલા હતા, પછી ખોલીને અંદર ખાવા લઈ જતા હતા તો ઘોડા છૂટીને તે અંદર એ લોકો પડાવ પાઈ ગયા. એ લોકો વરસથી મારી જોડે કામ કરતા હતા અને એ લોકો ખાવાનું ખવડાવતા હતા. વરસથી હતા, કંઈ નહીં થયું. આજે કાલે એવું લાત મારી દીધી ને એમને છાતી ઉપર લાત વાગી.
કેટલા ઘોડાઓ છે?
બે ઘોડીઓ હતી ને એક બચ્ચો હતો.
એમનો આક્ષેપ એવો છે કે ઘોડાઓ છૂટતા હતા.
હા, એ અંદર ખાવા માટે લઈ ગયેલા તો એ લોકો રોજે સાંજે એ લોકો રોટલી ખવડાવતા હતા. એ લોકો બંધ જે જૂના માણસો છે ને, રોટલી ખવડાવતા હતા, એ આવતા હતા એ લોકો ઘોડા એવા.
શું માનો છો કે બેદરકારી છે?
સાહેબ, આ તો કેવું વરસથી હતા, જો આ જાનવર છે એ તો અમને કંઈ ખબર નહીં કે એવું કરે. લોકો ખવડાવતા હતા, એ લોકો હાથ ફેરવતા હતા. હવે થઈ ગયું તો અકસ્માત કહેવાય ને.
પણ એમના માટે પણ એ દુઃખદ છે, તો શું વળતરની માંગણી કરી રહ્યા છે?
હા, એ તો બહુ દુઃખ છે, અમને પણ દુઃખ છે કે માણસ જતો રહ્યો છે, પણ બાકી તો કે અકસ્માત જ કહેવાય. એવું આપણે કંઈ પોતે કંઈ સોચીને કે એવું કોઈ જાનવરે કર્યું છે આપણને કોઈ.
વળતર માટે શું કરશો
હવે તો યાર આપણે તો સમજો કે આપણે તો કોઈ છે નહીં એવું, તો પણ એ તો વાત કરીશું, એ તો જે હશે સમજી. હા, એ તો સાહેબ આવીને લઈ ગયેલા બધા, એ નામાં બધું લખાઈ દીધેલું, કંઈ કામ કરતા હતા એવું બધું.
તમે? ઘોડા માલિક છો, તમારે ત્યાંથી શું,
હા, તે તબેલા હતા, તે ઘોડા હમણાં હમાડતા હતા એવું.
તમારે કેટલા ઘોડા છે ટોટલ?
બે જ ઘોડા છે અને એક બચ્ચો હતો ઘોડાનો.
શું?